ભારે હુઈ ગયો હું તો. ગડા
ઓ હરેશભા,
આયા માર. ક્યાં ગયો તો?
નાકા મારતો તો આ એકણે આપણે ઓલું ના ઘાસ વાયું એમાં.
સીમા ઘાસ વાયુમાં હરગવા માટો માર્યો?
હા, ના માર્યો નથી, હરખો એકદમ બરાબર.
કેવો કે હરગવો? ચાલ હરગવો માટો મારવા જાવ. હાલ
હાલો
આટો એક મારી લઈ. હરગવો આપણે હરગવો આખે ને હજાર મણ હરગવો કરો, હજાર મણ હો.
હું તો મન દીશો ને,
અરે પછી તને પૈસા પૈસા ને પૈસા જ હરગવામાં. તું હા તારે જ ગણવાના.
હું જ ગણીશ બધા પૈસા.
હરગવો આપણે હજાર મણ પાકો કરવાનો.
તમને ક્યાં આમ ગણતા આવડે?
હા મને તો કાંઈ ના આવડતું. તું હવે તો હાલ કાંઈ કા હાલ આવી ગયો આપણો હરગવો.
હાલો.
હે
હા હરેશભા, જો હાલ બાલ કેવો આવ્યો તમે જોયું કે નહીં?
હાલ તો હારો હો,
જો
હજાર તો પાકો થવો જોઈએ. હાલ આમ અંદર આટો મારી અંદર
આ આ હારમાં હરેશભા કેવો હરખો ખબર છે?
આમાં.
તમે આવો જ ખરા. આ હાલો, આ હાલો, તમને દેખાડું. જો જો ફાલ આવ્યો જો.
હા એ હાલ ને શીંગું જામો જામો હોય આપણે હરગવામાં. તું જોતો ખરો આમ જો એ
આ હે હરેશભા,
રાયડો એવો જામી ગયો વચ્ચે નહીં, ડબલ નીકળે છે આપણે ડબલ હરગવો.
વાયો નતો તોય. હા
જો હરગવો તો હજાર મણ કરવાનો છે ને, ભાવ એવા હે તોડી નાખે એવા હરગવાના. એટલે આપણે હરગવો ધરે વીણવો, પૈસા પૈસા જ છે આપણે હો.
હા, પણ એ પૈસા નહીં આવે હરેશભા, આમાં રોગ આવી ગયો,
કા લે લે
ઈવેરું આવી ગયું. જો
હા કાલ દવા કાલ દવા મારી દેવાની.
ખાઈ જાવ ને, કાલ મારી જ દેવી દવા.
હા કાલ દવા મારી દે ને હરગવામાં તું જો ખાસ ધ્યાન રાખજે.
હા,
આપણે આ એને ચકલું ન ફરકવું જોઈએ આપણે હરગવામાં.
અરે
અહીંયા જ રે ને તું. હું હે ને હવે જઉં છું.
કોક કોક સિંગુ થયો હરેશભા.
અહીં સિંગુ તો થાય છે જ આપણે ધરે ને. હવે હું જઉં છું ઓળીએ આરામ કરું છું.
જો હા,
તું અહીંયા હરગવામાં જ રહેજે, ક્યાંય ન જાતો.
હું આ બેઠો.
આમાં જ ધ્યાન રાખવાનું, હરગવામાં જ આપણે ધ્યાન દેવાની હો.
હા, આ બહાર જ,
શેઠે જ બેહવાનું, ફરતા આટા ફેરફેર કરવાના.
કાંઈ વાંધો નહીં. હાલો.
હાલ હું જઉં છું.
હા, નો ભાંગવા દો.
અને રાયડો ન ભાંગતો તને ભાંગી નાખી દઉં.
એ હા.
ભૂરાભા વરિયાળી હારી જામી કા?
વરિયાળી તો જામી હે, ખડ એવું જામ્યું.
ખડ પણ આ તમે કોઈ દી લીંદાયું જ નહીં. હું હવે ખડ નો જામી જાય.
તે કાયમ તું કે હું નીંદવા જાઉં નીંદવા જાઉં, તે તું શું કરતો તો?
હું કાંઈ નતો કરતો.
આમાં નકરો ધતુરો થયો હાય બધે.
અને તમે આજ ખાવાનું લાયા?
ખાવાનું તો આપણે કાયમ હોય ઈ જ.
કાયમ હોય એટલે તમને કઈ બીજું જડ જ ઠેક નહીં, મરચું રોટલો લાયા હો ને આજ તો.
તો તો કાયમ તું નથી ખાતો?
રોજ ખવડાવો જ હો મરસું રોટલો. આજ મારે મરસું રોટલો ખાવા નથી થતો. આજ તો મારે હરકવાનું શાક ખાવું.
તો કઢી કઢી બનાવી નાખશું.
કટી બટી નહીં, આજ ખાવાનું થાય હરકવાનું શાક, ન કાલીનું દાડી નહીં,
ડુંગળીની કઢી બનાવી નાખી.
ડુંગળી નહીં ખાવો એટલે હરકો જ.
ઓલા કેરામ લીલી ડુંગળી હે તો ઉપાડી આવી તો કઢી.
લીલી નહીં ને હુકી નહીં. તમે હે ને મારે આજ હરકવાનું શાક ખાવું, તમારે શું કહેવાનું થાય? નકું અત્યારે વિયો દો.
એટલે તે તો હરગો હરગો ભારે કરી
પણ તમે રોજ મરસું રોટલો ખવડાવો હો
તો પમદી કઢી નથી લાયો.
તે પમદી કટી કટી શું હતું અહીંયા? ન છાશ પાણી નાખીને તો કટી બનાવો કે કટી નથી કોઈ દી છાશ કટીમાં નાખતા.
સાસ તો ભેંસ દૂધે હે, તારે દૂધતી હોય તો લાવાય.
ભેંસ ચા મારે હતી એ કાંઈ નહીં. મારે આજ હરકોન શાક ખાવું, તમારે હે ને ખવડાવવાનું હે નકું વિયો દઉં, બાકી મરસું રોટલો ના ખાવું મારે. સમજ્યા ને તમે?
તો હરગો તો હરેશભાન વાડીએ હે પણ ઈ નો દે.
એ મારે ના જોવાનું થાય. તમારે હરકોન શાક આજ બનાવવાનું હે ને બપોર મારે હે ને હરકોન શાક ખાવું હે. હમ
હરગો હરેશભાન ન્યાથી સમજ્યો કાંઈ?
એ હા,
શું સમજ્યો કેતો?
થોડોક બૂસ મારી એમ
વાહ, મારો જણ બાકી છે હો હરગો. સમજી ગયો ને? બોલાય નહીં ગયો. આપણે જઈ બંડી આખી શીંગું આવડું તો પેલું લાવશું. આખી શીંગુનું શાક હરગવાનું, આખી શીંગુનું બનાવાય.
બનાવ. હાલો.
આ હરેશભાન માણા હું તો કેટલો ઊંઘારું હે.
હે ન હોય
આ મસરિયા ગમે એમ કઈડે, ગમે એટલું લોહી પીવે, આનું હરેશભાન આમ ડગવાનું નામ ન લે, ડગવાનું નામ.
આપણું પીવે હે પછી.
એમાં તો કેમ જો એ એ ઉઠશે સમજો.
હે
આ રહ્યો ને આની ખબર જો આ આમ એને હરેશભાઈ એમ છે નજર રાખે ના, એવું ન કરે.
ના, ગરકી દબી દઉં, ગરકી હા જાય આમ કામ તમામ.
આને અય
એટલે હાથી ઊંઘમાં ઝાપટું વારી કરે
અય આપણે આમ જો આ ભલાઈ હું તો આ નહીં જ ઉઠે. આપણે હરગો આમ જો થોડોક આપણે લેવો એટલે લેતા આવી.
થોડોક.
હાલે સોર કરી ગયા. હરેશભા આગળ જાઉં, ખાય ખા ખાય ખા જાઉં.
હરેશભા, હરગમ હરગમ કોક હરગો ચોરી કરે.
આપણે હરગવા ચોરાયા.
હા હાલો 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 હાલો, તમને દેખાડો. હાલો હાલો. હરેશભા, જોર્યો જોર્યો જોર્યો, તો ધોરા લુગડા દેખાય ઈ આમ હામો છે.
હા, ક્યાં? મને નથી દેખાતું. ના, ક્યાં?
હાલો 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 હાલો.
હા, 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 બોલતો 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 બોલતો.
No, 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 no.
આમ લઈને મોકલો લે, લ્યો પકડો લે, આમ મોકલો લઈને મોકલો લઈને તું પકડ પકડ જો, પકડ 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 લીધો.
મારો
હવે ન મૂકું, હવે હું ન મૂકું.
હાલો આમ જાય તું.
ચાલ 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 તું ચાલ. હરગવો સોરો આવે છે.
હરેશભા હટી જાઓ. હરેશભા, હરેશભા, મને હું હે પણ આને હટી જાઓ.
હા, એટલે મને હરખું દેખાતું નથી.
આટો
મૂક મૂક હવે બે હેઠો બે
અરે બેરા,
એ મારો કાંઈ વાંક નહીં, મારો કાંઈ વાંક નહીં.
કિને કીધું
ઓલા ભૂરાભાઈ મને કીધું ભેગું આવવાનું કે હાલ હરકો લેવા જાવ, મને કઈ ખબર નહીં.
કો કોકની વાડીમાં કરવાનું, કોકની વાડીમાં કરવાનું, કોકની વાડીમાં કરવાનું.
હટી જાઓ, હટી જાઓ હરેશભા, હટી જાઓ.
હા,
ના ના, હવે નહીં આવ્યું કોઈ દી.
હાલો
હાલ્યો જા, દેકારો ન કરતો, સાનો માનો નીકળી જા.
હવે જો.
લાય આ ચીંકુ લાય.
હરેશભા, એક ધોકો મન મારવા દો ને.
હા, માર લે, માર માર, એક માર.
મેં કોઈ જ ન માર્યું હોય. આટી જાઓ ને, મને એક મજા આવે,
આ હરખો માર, હરખો માર.
મજા આવે હરેશભા,
તને એટલી મજા આવે, તને એટલી મજા આવે.
બહુ મજા આવે મારવાની.
તું પકડે, મારો વારો આવ્યો.
તમારો વારો.
હા, મારો વારો આવ્યો.
હાલો મરી જાઓ. અરે રે રે, અરે તને હરખ હોય દેવો હે ઘડીક રે.
પકડ, ઘડી ચાલ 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 ચાલ.
એ હરેશભા,
જો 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 જો,
હરેશભા, આપણે આનું શાક થઈ જાય. હાલો હા, હજી એક પૂરીઓ બાકી.
ભલે જો હોય, હજી એક ઓલો ભૂરિયો બાકી, અને ભૂરિયોને તને મારી મારી છોડી નાખું એટલી થાય છોડી મને.
હરેશભા, બે ધોકા મને મારવા દીજો.
હા હા વાહ વાહ ભૂરિયા વાહ. કોકની વાડીમાં હરગવો સોરે, કોકની વાડીમાં.
વીણવા માંડ, વીણવા માંડ, તું વીણવા માંડ.
અરે વીણવા ક્યાં મને તું આ કીની વાડીમાં ગીર્યો જોવે? હે એટલે તું
ઊંઘારું
હા તો હા તો રે પકડ આને, તું પકડ
આ મને મારે હે જી, આ ચોરી કરવા આવ્યો.
પણ એમ નહીં, તું તો ઊંઘારું હો કાયમ.
આને, પકડ તું તું પકડ તું પકડ તું પકડ આને. હાલો પકડ પકડ.
હરવું હરવું ઉઠેસ તોય
આટી જાઓ હરેશભા, આટી જાઓ, આટી જાઓ હરેશભા.
ભાઈ નાખો આજ. કરીશ કોઈ દી? કોઈ ગરીશ મારવાડીમાં?
પણ ન કરું. પણ મારે એક અહીંયા હતો રે, ઘરે હતો મારે ઓલો ક્યાં ગયો રાખ્યો ઈ કે હરખો ખાવો હોય.
શું કોણ ઈ જો બરણાટી બોલાવતો, ઈ તો બરણાટી બોલાવતો જો ખોટું બોલે.
કીધું કે તું મરસું રોટલો ખાઈ લે, મરસું રોટલો ખાઈ લે. આમક નામ સમજતા નથી, સમજતા નથી.
મારો મારો હરેશભા, આટી જાઓ હરેશભા, આટી જાઓ.
પકડ અને કર્યા તું પકડ.
આય આય હરખો રાખો, આય જલાવ, હરખો જલાવ.
હાલે હાલે આ આ બંબો બંબો પકડ તું બંબો.
હાલો હરેશભા, એક આટો દ્યો ને મને.
હા તારો વારો આવ્યો.
એ
બસ દે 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 દે
ના
હું થાકી ગયો મારી મારી મારવામાં થાકી રહ્યો હરેશભા.
થાકી ગયો. હાલે પકડ વાહ હાલ હાલ પકડ પકડ.
મારું અઘરું છે.
બસ રેવા દો હવે. એટલો જ મારો હોય એટલો તો
રહેવાની પકડ પકડ.
હાલો હાલો હરેશભા,
હરખ હોય નથી, હરખ હોય નથી એટલો.
આટી જાઓ, આટી જાઓ હરેશભા.
એવા રેવા દો.
મજા આવી મને.
બસ હરેશભા, આપણો હરખો ભાંગી જશે,
ના નહીં પકડ
હરખો ભાંગી જશે હરેશભાઈ, હરખો ભાંગી જશે.
હરખો ભાંગી જશે.
પકડ આને પકડ તું પકડ.
હાલો હાલો હાલો
હરખો મારે હરખો પકડવાનો.
ગરીશ ગરીશ કોઈ વાડીમાં કોઈ દી શેઠે ચડી નહીં છે.
હા, પાડી ન કરું, કોઈ જ ન સેટું કરું, પૂછ્યા વગર ન સડું.
પકડ પકડ પકડ.
હાલો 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 હરેશભાઈ, એક આટી જાઓ, એક
હા, રેવા દો, એક હવે રેવા દો. એક કઈ ન મારો, એક કઈ ન મારો.
એક એક. વાહ હરેશભા,
ગરીશ કોઈ દી
એ ના હરેશભાઈ, હવે કોઈ દી ન કોઈ દી નહીં.
ગરીશ.
એ રેવા દો હરેશભાઈ, આ ભૂંભલા ને તમે રેવા દો, ભૂંભલું ભાંગી જાય છે હરેશભાઈ.
એક એક હરેશભા આટી જાઓ, એક આટી જાઓ તમે, તમે આટી જાઓ ને હરેશભા.
એટલે ઝાલ ઝાલ જો ઝાલ.
હરેશભાઈ,
આ તો લંગડો થઈ ગયો.
હા જવા દે જવા દે. હવે ન કરે કોઈ દી આપણી વાડીમાં. હાલ.
કા ભૂરા ભા લે શું થયું? કેમ આમ હાલો?
અરે તું મને
કા
મરસું રોટલો ખાઈ લેવાય, હરગવો સોરવા ન જવાય. મેં તને ના પાડી હતી, તું તું નીકળી ગયો, મને કહેવા ન રહ્યો.
મેં તો કેરુનું ખાઈ લીધું, મેં તો કેરુનું ખાઈ લીધું.
મને હરગવે ચાલ્યો, હરગવે બાંધ્યો અને બાંધીને માર્યો.
લે હું તો વળી આઈન કોર આવ્યો તો મેં કીધું હાલો જવું.
પણ તું કોઈને કહેતો નહીં, કોઈને ન કહેતો.
હા હા, હું ન કહું, મને તો આંગળી નો અડાડી, મને તો આંગળી નો અડાડી.
હરગવમ હે તને ન માર્યો તે કેમ હરેશભાઈ તાર ઓળખાણ હતી?
ના કે જા કે. હા, ઓળખાણ બહુ હારામ હારી.
મને જ કેમ માર્યો? મને તો ઓલું બંબુડું અને બે વારા ફરતી મંડાણા અને તને વારા ફરતી ન માર્યો?
નો નથી ખાઈ લીધું.
મને માર્યો તો મારે.